પાટણ સ્થિત કડવા પાટીદાર સમાજની વાડી ખાતે શ્રી ઉમિયા શરણમ્ મમઃ મહામંત્ર અખંડ ધૂન મહોત્સવની ધર્મમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં નારી શક્તિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તે દેવી સ્વરૂપે હોય કે પછી મા, બહેન કે દીકરી સ્વરૂપે, શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ નાગરિકના ઉત્થાનમાં નારી શક્તિએ મહત્વનો ભાગ ભજવ્યો છે. ત્યારે પાટીદાર સમાજની નારી શક્તિ દ્વારા શ્રી ઉમિયા શરણમ્ મમઃ પવિત્ર મંત્રની ઉર્જા લોકોના ઘર સુધી પહોંચે અને સામાજિક દૂષણો દૂર થાય તે હેતુથી પાટીદાર સમાજની સંગઠિત મહિલા મંડળો દ્વારા સર્વ સમાજને સંગઠિત કરવાના હેતુથી જિલ્લા અને તાલુકા કક્ષાએ શ્રી ઉમિયા શરણમ્ મમઃ મહામંત્રના અખંડ ધૂનો યોજાઈ રહી છે. જે અનુસંધાને આજે પાટણ સ્થિત કડવા પાટીદાર સમાજની વાડી ખાતે ઉમિયા શરણમ મહામંત્રની સતત 12 કલાકની અખંડ ધૂનનો મહોત્સવ ધર્મમય માહોલમાં યોજાયો હતો. આ ધાર્મિક યજ્ઞમાં પાટીદાર સમાજના 40 જેટલા મહિલા મંડળોની આશરે 1500 જેટલી બહેનો જોડાઈ છે. જ્યાં વાડી ખાતે માં ઉમિયા સન્મુખ વિવિધ મંડળોની બહેનો દ્વારા સંગીતના તાલે પવિત્ર ધૂનનું ગાન કરવામાં આવ્યું હતું, જેને લઈ સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ ગયું હતું. તો આ સંગઠન સાથે જોડાયેલ પાટીદાર સમાજની મહિલાએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ નાગરિકના નિર્માણ માટે આધ્યાત્મિક ધર્મયજ્ઞ કરવામાં આવી રહ્યો છે. આમ પાટીદાર સમાજની નારી શક્તિ દ્વારા સર્વ સમાજને સાથે રાખી સામાજિક દૂષણોને દૂર કરવા આ નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે.
અમારો એક જ ઉદ્દેશ્ય છે કે માતાજીના પવિત્ર જે ધૂન છે એ ઘેર ઘેર સુધી પહોંચાડવી છે અને આ ધૂનના પવિત્ર મંત્રથી, એની ઉર્જાથી દરેક ઘર સુધી પહોંચે, દરેક સમાજ આ ધૂન સાથે, આ કાર્ય સાથે જોડાય અને જે આપણી અંદર જે કે સામાજિક કોઈ દૂષણો છે એવી ધાર્મિક પ્રવૃત્તિથી દૂર થાય અને આ સમાજ શ્રેષ્ઠ બને અને આપણા જે ઉજ્જવળ ભવિષ્ય દરેકનું બને એવા ઉદ્દેશ્યથી અમે આવા 45 જે કહેવાય છે મંડળોની સ્થાપના કરી છે અને 1500થી પણ વધુ બહેનો આ કાર્ય સાથે જોડાયેલી છે. 12 કલાકની સતત અખંડ ધૂન અમે આ કરી છે.